હું તો રૂએ નહીં તમારી, હું તો હેડી માર કાકા પાસે.
તી દા પરી આઈ તારની કોઈ દાડો આપણે બે રાગ જ નહીં આવ્યો. તું શિખર મારા મારા કર્મમાં શિખર ચાહી આવી હતી, કોઈ દાડો રાગ જ નહીં આબાલ્યો તે.
હા, હું તો હેડી.
અને અને તું તો બાઈક ચીડે બેઠી હોય થોડી દેખાતી જ નહીં, જાણે ચીડે નાનું છોકરું બેહારી જતો હોય, કેડે નથી આવતી, ઢબુડી દેવડી થાય છે.
બસ પી પીન બોલ બોલ ને બોલ બોલ. તી પણ ઢબુડી હતી તો લેવા શું લેવા આબુ તો અહીંયા બાનો શું ટાર્યો તો?
અમન શી ખબર કે તમે વ્યાજ દેવડા છો ને લેવા જ ના આવો. મારા ઢેસણ હમી તો આવે છે.
તે શિખર માર કાકે ચેવું ચેવું લોહીના જ કર્યું છે શિખર, આવા કાળિયાન ગોતી નાલ્યો મને તો.
હવે તારા કરતા તો હું ધોળો છું. માર કાકે શિખર શું જોઈને કર્યું છે? આ ઢબુડી દેવડી હું હાથ લાંબો કરું તો હાથ ફાડી નાખું. અને આ અભરે ઉપરથી ડબો લઈ નહીં એક તો હેડો સાના મને હેડો. લે ધા પરી ધા પરી આ તરકાકો દાપીન પડ્યા. લે ધાય પરી તરકાકા ચાર નું કે હરી માર કાકા ની દાઉ માર કાકા ની દાઉ આ પડ્યા તરકાકો તો પીન. આ લે તરકાકા ધાય પરી લે.
કાકા
શું હે? કોણ છે શીખે? ઓ તમે
કાકા મને ચાંદના મારે છે તમે.
ક્યાંથી આયા?
સસુરજી ચમ છો?
ઓહો હો, રામ. એટલે પણ એક માથે ના બે હાહરા કરી
અલ્યા પણ તમે ભોંય જાતા રહો ને, અમે મહેમાન કહેવાય.
ચાલશે હવે. શું અતારી આય બટી આય?
ઓય કાકા,
ચમ અતારી આઈ તા?
આ સમય બોલ બોલ કરે છે.
હે
અલ્યા પણ કંટાળો લેવરાવે છે, માથા દુડે છે, માથા દુડે છે, હાથ મારવા હા ઉકટ થઈ ભોંડી છે ભોંડુઓ.
તમારે હાહુ વસી નહીં તમને કામ તો.
ઓય પણ તમે આલી ઢબુડી તે અમારે ઓલી હભરી છે ને એના હિવાત ભરી નથી છે, હાથ જ નહીં પોકતા નતો.
હા તે પાટલો રાખે ને મોટો બધો એક.
પાટલો રાખે છે ત્રણ દનની પગ પગાઈ રહી છે પડીને કેવું
અમારે તો અભરી ઉપર કેવું છે ખબર છે? તમારે હાહુ ને સીડીઓ કરી આલી છે, એટલે જેમ ડબ્બા લેવા હોય ને એમ ઉપર ચડીને લીધે જાય.
હા આમ ને છે.
ઓય
પણ આ તો ત્રણ દનના પગ ભગાયા, આઈને શું કરે સીડીયું લાઈન સીડીયું મેલી.
એ એટલે બટી તને મારી દી તમે?
ઓય મારે છે
હારા તમે એક દન ના માર હાહુન મેલ્યો હોત ને તો કાંઈ ના કરત, પણ તમે આન મેલી આ નપતી ને આરામ ઉઠે તારનું કાંઈ કરે, મારા કાન ફાન ને ઓખો ને બધું કરાવે છે.
હા હા પણ હાહુ મેકું તો હું શું કરો ને? ઈ તો ઈ નહીં હાલ તો મારે છે હાલ પાથરા લુગડા ધોઈ નહીં આવીને વજો છું.
પણ આ છોડીને રાખો ને તમે તમારી.
કાકા, હું ઘરે કઈ પોટલા ઉપાડું કઈ?
પોટલા તો બટી ઉપાડવા જ પડે જ તાર.
પણ પણ ઘરી ના પડે, પાર્કે તો ઉપાડવા પડે, તને ક્યાં ખબર પડે છે?
હું ઘરે નથી ઉપાડતી.
જો હારા હવે તો આપણે મારે તો હવે રાખવું ગતું નહીં, મારે છૂટા છેડા જ લઈ લેવા છે, બીજી વાત જ નહીં.
હા પણ તમે નાની નાની વાત આમ છૂટા છેડા ના લેવાય પડું કઈ.
ના કાકા, મારે આ કાળી હારે નહીં પરણવું.
આ નાની આ પોતા તો વળી બીબન પડતા હોય એના ઘોડ કરે છે ને પાછ મને કહો છો કે મારે છે એને.
તું સાની ને તને ખબર ના પડે. બીબા તો ફોડું મારે નહીં પડતો તો એને ક્યાં પડે?
જુઓ કાકા, તમે આમ જ મને ધોલ થોડી.
એ તો થોડે તારો વાર છે થોડે. આ નાની નાની વાત આમ તમે નોખું ના થવાય ફોડું.
આમ કરો આપણે શબ્દ ના બગાડવો હોય આમ રાખો ને મારે હાહુન મેલો રી
હા તો તો ફોડું પાછા હું શું કરું છું?
આ રી ને
એટલે ફોડું મજા ના આવે ને કઈ. હા
ઈ વાત હારી મજા ના આવે.
હા, તમે ઘણું સમજો છો, આમ સમજ્યા લાયક છો.
એ હું સમજ્યો.
આમ તમારા ઉપર વિચારી કે નહીં, એ હાલમાં મારા ઉપર વીતે છે.
પણ મારા હાહુ હારા તો ખરી મારા સેવા કરશે, મને ખાવા કરીને આલશે તો ખૂબ. આ તો ખાવા કરીને નહીં હાલે.
હા મો તમે રાંધીને હાલશો ને તારી રે મોજા મોજા આમ ખાશે, સિરિયલ જોતા હશે નિરાંતે.
ચી સિરિયલ જોવે?
ઓલી ગંગામાં આવે ને એ રીત હોય છે.
અનુપમા?
ઉવે
એટલે આ તારી આ અનુપમાનું ભૂત તો મા દીકરીની બેન સવાર છે. આ આખો દાડો અનુપમા તાવ જોતી નથી.
પોતી અહીંયા જોતા હશે.
અલ્યા એલસીડી છે અને પાછું કોઈનું હંભળે ને ફૂલ અવાજે એસી ચાલુ હોય તેમાં બેઠો હોય પાછો.
તો તમારે વઠવટ શેમાં છે?
એટલે પણ હારી નથી માનતી અને ત્રણ દિન ભગાઈ રહ્યો છે પગ.
શું? ઓહો, એમ કોણ
એ તમે શું સમજ્યા?
અંદા મેં કીધું પાગે એવું એટલે આમ.
એ તો સમજો. તે શું કરવાનું છે? મારે છૂટા છેડા લેવા છે. અમારે છે ને આમ આમ છે આમ.
હા, અમારે આમ છે જમાઈ, તમારે ભલે આમ રહ્યું પણ અમારે આમનું આમ જ છે પાછું.
બોલો. હા,
હા હુવે.
એવું એમ ને?
અને બટી તું દાળવીને દાંતરી નાની નાની વાત આમ ઘર સુધી ના આવવાનું હોય સ્ટેજ કઈ
હા
કાકા હું આજે નહીં દાવાની, કાલે નહીં દાવાની, તમારથી થાય કરી નાખો. બીજા ઘઘરાવતો અહીંયા જઈશ, પણ આ કાળિયા પાસે નહીં દઉં એટલે નહીં દઉં એટલે નહીં દઉં કાળિયાને કરી તો.
પમદાર થતી રીતે ના ચાલે એમ પમદાર.
હારા આ ના આવે મારે હાહુન મેલો.
હા, પણ હે તમે તમે હાહુમાં હે ચેમ પીડ્યા છો કઈ છે?
હા, પણ અમારે બેન રાસ્તી હારી આવે છે,
પણ રાષ્ટ્રી તો અમારે નથી આવી, તમારે શી પત્ની આવી શી એ ખબર પડતી નહીં મન તો. લે
પણ શેઠ થી મારી સેવા કરતા આવે છે. હું એને ખૂબ ખટીક રાખું છું.
એવું છે એમ?
હોય પૈસા પકડાવું છું અને નહીં હાલતો એટલે માર હાહુન પકડાવું છું.
તમારે આમ તમારે આમ હાર મેળ આવતો હશે ને એમ તો?
રાગ દબરાવે અમાર બેન.
મારે થોડોક આમ ઉલ્યો છે ને એટલે.
કાકા કાકા છે બિયા નહીં,
હા હવે ભલે રહ્યું, ખોટા ઘરે ગરમ ખોલે ના કલાવશો.
આપણે તો પૈસાથી કામ.
હા
અને તમે દાળવી અને તમે થેલા ભરીને દાતા રહો બટી હો હવે ખરી.
ના, હું લઈ દઈશ તો ને હું આ ગયો એકલો કરી
હા તો બટી આ ઘરે ગરમ સારું ના લાગે. અને જે દંગા ભરીને આયા કે નહીં એને આ દંગા લઈને પાછા જતા રહો તો હવે
કાકા હું નહીં દાવાની એટલે નહીં દાવાની.
અન અન હું લઈ જવાનો નહીં બા.
જાવું પડે. ચમ એમ તાર ફોડું
ના, મારે નથી જોતી ગતી.
તો શું જોવે તમારે?
મારે હાહુ હાલો રી.
એટલે થોડું હાહુ માં તમે કેમ પડ્યા છો?
મેં તમને ના કીધું અમારે રાસ્તી હારી આવે છે.
રાસ્તી મારી બીડી અમારે તો કોઈ દી આવી રાસ્તી આવી નહીં, તમારે મારી આવી રાસ્તી આવે છે
કાકા રાસ્તી નહીં તો તમે સમજી દો ને.
હે?
હા બોલો.
તો હું શું કહું છું દમઈ, આનો હવે તોડ થશે.
હા ચમ
તમારે નિર્ણય કરવો બોલો, હાહુ દોવે છે કે સોડી દોવે છે?
માર તો હાહુ.
પાંચ તો મારો બીડો છે.
કાકા ના લાય બઈને.
તો હવે જુઓ, તમારે હાહુ જોતું હોય ને તો એટલેથી હું છૂટા છેડા લઈ લઉં.
હા હા,
રેડી?
તો તમે ક્યાં જાય?
હે અમે તો મહણમ ભલે ને દાતા રહેતા, જમાઈ રાધી રહેતા હોય તો હો. અને તને ચા કરાવશે બઘરાવશે ફરી.
એવું આવ્યો.
પણ હવે તો ગમે અત્યારે તમે દાળવીને દો અને તમારે આ હેડી બીજના દાડે ઘઘરવા આવી જાવ તો કોડી લઈને રેડી.
હા હા, ઘોડી લઈને આવવું પડશે.
ઉવે ઉવે અમારે હાહુન કોડીનું, તમારે હાહુન તમારે હાહુન કોડીમાં ઘણો રાહડો છે હો.
ત્યાં તમા હવે તમારી આવું થઈ ગઈ પડું.
ઉવે વેવાઈ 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 આ તો દાળવીને તો હો.
સારું લ્યો.
ઉવે હવે રામ રામ કરા આપણે રાઢું છે આપણે. ઉવે ઉવે હો, આ હારી બીજ હતી હો.
આઢું અડધા આઢું. હારું હો, આવજો. આ હારી બીજને દાડે તો હારું.
ઉવે હા ઉવે, હાલ કેવી છે હવે?
કાકડી આલવાની છે.
તાર બેને નહીં દૂતી નહીં તને દૂતી. હવે મુની રાતે ઓલો અઢી વીઘો પડ્યો ને વેચીને ખાઈને હુઈ જવું છે.
તમે તો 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 બહારથી લાવશો.
અમે તો આપણે ઓયથી ફોરેનથી મંગાવવાની હતી.
હારું લ્યો, એ આવજો, એ આવજો.
હા એ રામ રામ.
આઢો આઢો.
હા રામ રામ.
તમે ભોટું ઢીવટા વાળા અને હું પેન્ટ શર્ટ વાળો, ચા રાગ પડશે આપણે.
તમે ચણિયો પહેરીને આઈ જાવ તમે તમે બટી તો તું જાઓ હવે
હું તેણી નહીં પહેરી આવું, સફારી સફારી અલ્યા પહેરી હોય.
ઓલી લઈને આવશો કે એમ બરાબર તો એ હારું.
સારું હો. અને ઓલું કે એટલે સેલ્ફી પાડી લે આઢું આઢું
હું એટલે સ્ટેટસ ચડાવે.
હોવે. આ my new હેલ.
હા નહીં ફોડું એ તો સાઈડ લેવા ગયા છે.
લે
ફોજ ગયા.
એટલે આ બે હોય બે. રેડી, આવજો.
રેડી રેડી લાવજો. એ આવે.
Welcome to my home.
હા હા હવે અમે જાન તાર હા તમે હમ આટો મારતા આવા.